નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 26 ડિસેમ્બર 2023ના વાર મંગળવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મને 300થી 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર 100થી 379, વિસાવદર 123થી 211, પાલીતાણા 160થી 400, રાજકોટ 80થી 290, અમરેલી 100થી 350, મોરબી 200થી 440, જુનાગઢ 400થી 500, મહેસાણા 350થી 500, ડીસા 260થી 520, વાસણા 200થી 500, તળાજા 99થી 288, મહુવા 100થી 362, જેતપુર 100થી 320, ગોંડલ 51થી 331, સુરત 200થી 600, જામનગર 50થી 550. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 111થી 301, મહુવા 190થી 350. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.